નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 5/10/2024, વાર શનિવાર. આજના રાજકોટ, Gondal, Jamnagar અને Junagadhના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, વિડીયો તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને 2 દિવસ પહેલાં આપણે નવો સર્વેનો વિડીયો મૂકી દીધો છે, તો એ વિડીયો હજુ તમે ના જોયો હોય તો જઈ અને જોઈ લેજો. એમાં આવનારા દિવસોમાં જીરું, ધાણા, કપાસ, ડુંગળી આ બધા પાકોના ભાવ કેવા રહેશે એનો અંદાજ આપવામાં આવેલો છે. આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો જોવા મળી જશે છેલ્લી 30 સેકન્ડની અંદર, તો જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 530 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 575 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1500 રૂપિયાથી 2060. રાયડો આજે 1040થી 1154, ચોળી 2500થી 3266 રૂપિયા. મેથી આજે 1040થી 1430 રૂપિયા. એરંડો 1100થી 1276, કાળા તલ 2780થી 3750 રૂપિયા. સોયાબીન 771થી 910, પીળા ચણા 1200થી 1450 રૂપિયા. સફેદ ચણા આજે 1800થી 2950. વાત કરવામાં આવે આગળ જો રાજકોટમાં આજે ડુંગળીની તો 360થી 980 રૂપિયા. લસણ 3520થી 5150. અડદ આજે 1370થી 1680. ધાણા 1165થી 1490 રૂપિયા. ધાણી 1250થી 1500. તલ 2050થી 2600. ઝીણી મગફળી 1000થી 1400 રૂપિયા. જાડી મગફળી 900થી 1180. કપાસની રાજકોટમાં વાત કરીએ તો 1250થી 1650 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે આજે તો 4500 રૂપિયાથી 4900 રૂપિયા. વાત કરીએ Junagadhની, ઘઉં આજે 450થી 585, ચણા 1200થી 1471, તુવેર 1870થી 2146, એરંડો 1100થી 1300, કાળા તલ 3410થી 3520 રૂપિયા, સોયાબીન 800થી 886, ધાણા 1250થી 1482, તલ 2020થી 2484, જાડી મગફળી 800થી 1169. Junagadhની અંદર જો જીરાની વાત કરીએ આજે તો 4400 રૂપિયાથી 4708 રૂપિયા. વાત કરીએ Jamnagarની, એરંડો 1100થી 1278, લસણ 2400થી 5600, રાયડો આજે 1000થી 1040, અજમો 2330થી 3175, ધાણા 1060થી 1400, સોયાબીન 800થી 875, જાડી મગફળી 850થી 1080, ઝીણી મગફળી 950થી 1500 રૂપિયા, કપાસ 875થી 1595. Jamnagar ની અંદર જો જીરાની વાત કરીએ આજે તો 2950 રૂપિયાથી 4955 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 540થી 594, ડુંગળી 311થી 941, તુવેર 1151થી 2071, મગ 1081થી 1641, એરંડો 851થી 1276, અડદ 1101થી 1681, ચણા 1301થી 1501, વાલ 401થી 1976, મેથી 1000થી 1321. લસણની વાત કરીએ તો 1471થી 5191 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1401થી 2901, રાયડો 1070થી 1080, ચોળી 800થી 3176 રૂપિયા. 66 નંબર મગફળી આજે 1586થી 1586, ઝીણી મગફળી 871થી 1461, જાડી મગફળી 681થી 1211, કપાસ 1201થી 1596 રૂપિયા, ધાણા 900થી 1711. ધાણીની વાત કરવામાં આવે તો 1001થી 1561. એ જ રીતે ગોંડલની અંદર આજે જો જીરાની વાત કરીએ તો 3451 રૂપિયાથી 4991 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. જીરા બજારની ખાસ વાત કરીએ તો આજે જીરામાં ફરીથી 50થી લઈ અને 70 રૂપિયા જેટલો ઘટાડો નોંધાયેલો છે. અને જીરા બજારની ડિટેલમાં તમારે માહિતી મેળવવી હોય તો અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો. એમાં એકદમ ડિટેલમાં ધાણા, જીરું, લસણ, ડુંગળી આ બધા પાકોની વાત કરી છે, તો તમારા માટે ખૂબ જ ઉપયોગી વિડીયો સાબિત થશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.